નમસ્કાર. અહીંયા આપણે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પ્રગતિશીલ ખેડૂત, આપનું નામ?
કલ્પેશભાઈ પટેલ.
કલ્પેશભાઈ. કલ્પેશભાઈના ખેતરમાં અહીંયા ઊભા છીએ. એક નવા પાક સાથે, નવી માહિતી સાથે અહીંયા આપણે આ એક વિડીયો રજૂ કરવા જઈ રહ્યા છીએ. zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે પરવળના પાકની અંદર અત્યારે ઊભા છીએ અને આ પાકની અંદર એમને જે સમસ્યા આવી હતી અને એના સમાધાન માટે કામા કંપનીની એમને જે પ્રોડક્ટ વાપરી, તો એમના વિશે એમના મોઢે જ સાંભળીએ કે એમને અહીંયા શું સમસ્યા હતી અને એમને કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તો એના પરિણામ કેવા મળ્યા છે, તો બીજા ખેડૂતોને આ માહિતી મળશે. આપનું નામ,
મારું નામ કલ્પેશભાઈ પટેલ, ગામ અમલેશ્વર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ.
ગામ? બરાબર છે. તમારો મોબાઈલ નંબર?
કોન્ટેક્ટ નંબર છે મારો 6354555061.
બરાબર. કેટલા વિસ્તારમાં તમે આ પરવળનું વાવેતર કરેલું?
મારા વિસ્તાર 2 એકર છે.
બરાબર છે. તો આની અંદર શું સમસ્યા હતી?
મારે આ વર્ષે સમસ્યા એ હતી કે પરવળ જેનો ઉત્પાદન હતું તે એકદમ નહીવત હતું. અત્યાર સુધીમાં 25 મણની નીચે ઉત્પાદન હતું.
બરાબર.
એટલે મેં ઘણી બધી કંપનીઓની દવા મારી, ઓર્ગેનિક પણ બધી બહુ વાપરી, પણ એનું કોઈ રિઝલ્ટ ન મળ્યું. તે વખતે અમારા એફપીઓ હાંસોટમાં જે અમારા ભાઈ છે ધર્મેશભાઈ, એમણે મને કીધું કે
આવી જાઓ. ધર્મેશભાઈ પોતે એફપીઓ ચલાવે છે હાંસોટની અંદર અને અમારી સાથે બીજા પ્રગતિશીલ ખેડૂત પણ છે. ડિરેક્ટર
રામસાગરભાઈના માર્ગદર્શનથી મેં કામા કંપનીના જે પ્રોડક્ટ વાપરી છે તેમાં સરથી 3 બેગ, સમૃદ્ધિ ગોલ્ડ 3 બેગ ને એના જે વાપરીને મેં પાળા એને લગભગ 15 દિવસ થઈ ગયા છે.
પાણા ચડાવ્યા પછી 15 દિવસ થઈ ગયા,
15 દિવસ થઈ ગયા છે. પછી મેં એક વારી પરવળ થઈ છે, જે મારે 25 મણ ઉત્પાદન હતું તે આજે મારું બીજી વારી પછી મારું ડબલ થઈ ગયું છે, 50 મણ ઉત્પાદન આવ્યું છે.
એટલે જે 25 મણ ઉત્પાદન મળતું હતું આ વાડીમાંથી એ સીધું ડબલ અત્યારે એમનું કહેવું થાય છે કે 50 મણ ઉત્પાદન આ ડૉક્ટર સારથી, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપ્યા પછી 15 દિવસ પછી આ પરિણામ છે. બીજું અહીંયા મિલીબગનો પ્રશ્ન હતો આ વાડીની અંદર, તો મિલીબગ માટે તમે શું?
મિલીબગ માટે મેં કામા કંપનીનું અગ્નિ,
ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નીમકર્સ
ડૉક્ટર અગ્નિ નિમકર્સ ટેક આનો ટ્રેક્ટર સ્પ્રે કર્યો છે.
રાઈટ
ટ્રેક્ટરથી સ્પ્રે કર્યો છે.
તો એ છંટકાવ કર્યા પછી તમને શું અનુભવ થયો અને શું અત્યારે પોઝિશન?
છંટકાવથી આમાં ખસબરો 70% જેવો ફેરફાર થયો છે ને હું બીજી વખત પણ એ વાપરવાની ઈચ્છા રાખું છું.
બરાબર છે. તો જે મિલીબગ સૌથી મોટી સમસ્યા જે વેલાવાળા શાકભાજીમાં અત્યારે છે તો મિલીબગ, અને મિલીબગ એક મિલીબગ જો બચી ગયું હોય તો એ લગભગ 300થી 400 બચ્ચા પેદા કરી શકે. એ પણ માદા અને નર બંને જે છે એ આ એવી જીવાત છે કે જે એક સાથે આટલા બચ્ચા પેદા કરી શકે એવી તાકાત કુદરતે આપેલી છે. એટલે એમને નિયંત્રણ માટે સ્પ્રે કર્યો, સારામાં સારું એમને નિયંત્રણ મળી ગયું. હવે બીજો રાઉન્ડ પણ એ કરવાના છે. બીજું આ વાડીની અંદર કાશ્મોરાનો ખાસ સ્પ્રે કરાવો, જેથી કરીને નવું જે ફૂટ નીકળી છે, નવું જે ફ્લાવરિંગ છે, તો એની અંદર પણ જબરજસ્ત તમને ફાયદો જોવા મળશે. બીજું, આ દરિયા કિનારાનો વિસ્તાર છે. અહીંથી દરિયો કેટલો છે દૂર?
અહીંથી 1 કિલોમીટર.
1 કિલોમીટર દૂર દરિયો છે, એટલે જમીન ક્ષારીય છે. તો ક્ષાર તોડવા માટે ખાસ આપણી નવી તથાસ્તુ કરીને પ્રોડક્ટ આવી છે. કોઈ પણ જંતુનાશક દવા, ફૂગનાશક દવા કે નિંદામણનાશક દવા સાથે મિક્સ કરીને તમે સ્પ્રે કરાવશો તો તમે જમીનની અંદર ક્ષાર છે એ પણ દૂર થશે, પીએચ લેવલ પણ જળવાશે. તો આ પ્રોડક્ટનો ખાસ ઉપયોગ થયેલો. તો અહીંયા જોઈએ, તમે અમને બતાવો ને અહીંયા શું તમને આ ફાયદો આમાં મળ્યો નવી ફૂટમાં ને શું?
આ જે આ બધી ફૂટો છે તે નવી સ્ટાર્ટ થઈ છે. પછી આ પરવળની જે આ સાઈઝ છે તે થોડી સુધરી છે. જે લાલ પડતા હતા પરવળ તે, પરવળ જે લાલ પડીને જે એ થઈ જતા હતા તે હવે થોડા સાઈઝ સારા થયા છે.
હા, ઓકે, જે પહેલાં નુકસાન હતું એ ઘટ્યું છે, બરાબર છે.
આ દવાનો ઉપયોગ કરવાથી આ સાઈઝ સારી.
તો આ નવું ફ્લાવરિંગ અહીંયા જોઈ શકીએ, એકદમ કન્ટિન્યુ એક સાથે ચાલુ છે અને સરસ રીતે વેલા આગળ વધી રહ્યા છે.
નવું ફ્લાવરિંગ પણ.
ઉપર અહીંયા તમે વિડીયો જરા ઉપર અહીંયાથી, હા, આખી વાડીનો ફેરવજો એટલે ખ્યાલ આવશે કે નવી ફૂટ બહુ સારી. તો આ પરિણામ જોતા તમે બીજા ખેડૂત ભાઈઓને શું સલાહ સૂચન આપશો? કારણ કે તમારો આ બહુ મોટો વિસ્તાર છે જે રીતે આ પરવળનું વાવેતર થાય છે અને ગુજરાતના બીજા ભાગમાં.
મારા વિસ્તારમાં ખરેખર અમારા વિસ્તારમાં પરવળની ખેતી ખૂબ મોટા પાયે છે. મારા ઘણા બધા ખેડૂતો ઈલાજાલુ ખેતી કરતા છે અને રાસાયણિક દવાનો આડેધડ ઉપયોગ કરવાથી પણ ઘણું જ નીચું ગયું છે. અને બીજા બધા ખેડૂતોને મારી સલાહ છે કે આપણે zermuktkheti અપનાવીએ. કામા કંપનીની આપણી જે બહુ જ સારી પ્રોડક્ટો છે, જે આપણા ભાઈઓ આપણા માર્ગદર્શન આપી રહ્યા છે, તો આપણે એનો ખરેખર વધારે વધારે ઉપયોગ કરીએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકીએ.